જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ આપણે ઘોડાઓની રિંગ હમી કરીએ હવે, એને કે રેતી હમી કરીએ હવે. ઘોડાઓને 2 મહિના 10 દી થયા નથી કાઢ્યા એને, કારણ કે વરસાદ જ હતો ને આમાં હેઠે ને પાછી કારી માટી કાઢી રેતી છે આમાં 1.5 1.5 0.75 2 ફૂટ. પણ ઓલા ધોડે ને એટલે ધોડે ને પાછા ઊભા રહે ને બ્રેક મારે ને એટલે કારી માટી કાઢી લે. કારી માટી કાઢે એટલે રેતી બદલાઈ જાય. એ હાટું થઈને નતા ધોડાવતા, કારણ કે આમાં રેતી તો કંઈ જડતી નથી, ન કરતો કાં આમાંથી રૂમોમાંથી કાઢે ને આમાં નાખી દેતા, પણ હવે રેતી જ નથી જડતી. એટલે હવે રૂમોમાં રેતી છે ને એ પણ કાઢીને આમાં નાખ્યા જેવી નથી રહી, એને ઉકરડામાં જ નાખવી જોઈએ ખેતરો. હવે તો રેતી જડે ત્યાં થાય, રેતી જડતી જ નથી ક્યાંય. એટલે રેતીમાં એમ ઘોડાના રૂમોમાં અટાણે તેમાં મગોટું ને એવા સણાને ખારિયું ને એવા નાખી દીધા કસકાણ થયા ત્યાંથી. તો 2 મહિના સુધી વર્યો રૂમો માલિકોરા પલારા દીધા હતા. હવે તો એ રેતી બદલાવી હતી પણ રેતી ક્યાંય જડતી નથી, એટલે હવે એ રેતી છે એ ખાતર થઈ ગઈ. એ રેતી નકર કાઢે ને આ રિંગમાં નાખતા એટલે કાં રિંગમાં વધતી જાય ને બેય થાય. પણ હવે તો એ ભેરું થાય એમ નથી કેમણું, એટલે આને આ રેતીમાં લવવું પડે. તો ઓલે નહીં 2 મહિનાથી પડ્યું હતું એટલે મેં કીધું કાઢીએ. અને જો સાયલેસની નથી, છત્રી નથી ને કાંઈ નથી. રેતી હમી કરી અંદર ખેંચીને પછી હવે ફરતી કોરા રાપમાં એક પાટિયું બાંધ્યું ને પાટિયે ખેંચી પછી આમાં કાઢશું ને કે પછી કાઢશું. પણ હવે તો લીલી તો હે જ રેતી. એવું હે ભાઈ. ને આ નોર્વે વાળું કરો ભાઈ બધા, એવા નોર્વેનું કરો ખરેખર. અમારે 31 તારીખ આવે ને તો પૂરા કરવાના હે એમાં. અને ખરેખર ગા જેવું હે નોર્વેમાં. એને કે નોર્વેમાં તમે બધા પાછા ભણેલી નથી જોતા કોઈ યાર. નોર્વે એવા ને કે વર્ક પરમિટ છે, જોબ કેટેગરી ફિશ ફેક્ટરીમાં કામદાર જોઈએ, એટલે માછલી પકડવાવાળા, એ અલગ છે હો ભાઈ ફેક્ટરી. પછી ઓઇલ ડેપો ને પેટ્રોલ પંપ, એટલે એમાં જવું હોય તો એ અલગ છે. પછી વેર હાઉસ, વેર હાઉસમાં ભાઈ થઈ ગયા એમ તો 15-17 જણા કે 20 જણા જેવા થઈ ગયા, જોઈએ ટોટલ 50 જણા. અને જેને જવું હોય ને આ 31 તારીખ જ છે, પછી 31 તારીખ પછી આ નહીં આપે, કારણ કે પછી 2-5 ઘટતા હોય ને આપે તો ભલે, બાકી તો 25-30 થયા ને એટલે બીજા દેહમાં આપી દઈએ.
તો જેને જવું હોય ને મારા ભાઈ આ કરો ને ખરેખર આમાં વેર હાઉસ ને ટ્રક ડ્રાઈવર 3000 યુરો પગાર છે. અને એ 3000 પગાર છે ને એ તમારે 8 કલાક કામ કરવાનું ને 22 દીનો યાર પગાર છે. આવો પગાર લંડનમાં નથી, કોઈને નથી. અને આ લંડન જેવો જ દેહ છે, ત્યાં ટાઈટ પણ પડે, બરફ પડે અને ગા જેવું હોય, ખાવા પીવાનું રહેવાનું બધું એ આપે. એને ખાવા પીવાનું રહેવાનું બધું એ આપે. જો કે ખાવાનું તો આપણે એનું ન ભાવે, કારણ કે એ બનાવતા હોય એટલે આપણે તો અહીંથી બનાવવાની તૈયારી કરીને જ જવાનું. ને રૂપિયા આપી દઈએ આપણે પછી 100-150 રૂપિયા ત્યાંના. આપણા 15-17 હજાર ખાવાના આપે, અને ના આપે તો પણ આપે જ દઈએ આપણે ત્યાં જમવા ન જાય એટલે. છતાંય ના આપે તો એમાં 100-150 રૂપિયા વપરાય. 3000 હીરો હોય તો એ માનીએ કે એમાંથી આપણે 2900 હીરો જઈ ગયા. 2,75,000 રૂપિયા ભાવ થાય અટાણે એના 94 રૂપિયા હે ગણખા હીરોનો ભાવ. તો તમે હિસાબ કરી લીજો ભાઈ. જો અહીં પછી આપણે લાઇસ્ટોન નાખી ને વરે આમાંય દબાવી દઈએ. આ મોટા ટ્રેક્ટરે થઈને કાઢ્યું ને બહાર એટલે અમે કીધું દબાવી દઈએ. તો ગૌશાળામાં જો આ ઓલે ને હાલે, કાં કે આ ઓલો લાઇસ્ટોન દબાઈ જાય ને તો વરે અમે ઝીણો ઝીણો ટપક ટપક ચાલુ થયો હતો. જો કસકાણ ન થાય તો એ હાટું લાઇસ્ટોન નાખે ને પછી એમ નાખ્યો માથે મગોટાનો પાલો, એને અમારે ત્યાં મગોઠું કહીએ ને પાલો કહીએ, કે માથે નાખીને દબાવી દઈએ એટલે કાં કસકાણ ન કરે. જોઈ લ્યો ઊભી માતાજી, ગાય ઊભી અહીંયા ઓળખ્યું. આમાં તો ઓળખ્યું ને ખૂટ જ છે. ગાય ઓલી પર બીજા ડેલામાં છે, ભીમી બીજા ડેલામાં. એટલે આવું હોય ને ભાઈ, આ નોર્વેમાં ઉંમર છે 23થી 45 વર્ષ અને જેન્ટ્સ ને લેડીઝ બધાય હાલે ને આ વેર હાઉસ. વેર હાઉસ એટલે ઘરની અંદર જ કામ કરવાનું હોય, ગોડાઉનની અંદર આ ઘર જેવું જ હોય, ત્યાં ટાઈટ પડે ને ઘર. ના પેલી જ વાર વિઝા નીકળી આ દેહની, એટલે તમે બધા ત્યાં જાઓ. અને આ ગા જેવું હોય ને 3000 યુએસ ડોલર ભાઈ, યુએસ ડોલર નહીં યુરો હોય પગાર. અને 3 મહિના પછી તમે ત્યાં જાઓ ને ગ્રીન કાર્ડ ચડી જાય એટલે ઘરવાળીને તેડાવી શકો, છોકરા નાના હોય તો એને તેડાવી શકો, તો એને ફેરી ચડાવી દેવાય. ત્યાં વાહેથી બેઠી બેઠી અણી ન કાઢે કે મા આમ કહે ને બાપુ આમ કહે ને બેન આમ કહે ને ભાઈ આમ કહે, એ નકર આ અણી કાઢ્યા કરે બેઠી બેઠી. એણી ફેરી ચડાવે દેવાય ત્યાં છોકરાઓને મફત ભણાવે દે. આવવા જવાનું આપણે બસનો ટિકિટ દેવી પડે. ત્યાં આજુબાજુ નિહાર, સરકારી નિહાર હોય ને ત્યાં ફ્રી ઓફ ભણાવી દે. એટલે આ ખરેખર ગા જેવું હે ભાઈ. અને 5 વર્ષ પછી નાગરિકતા પણ આપી દે તમને ત્યાં. એના 5 વર્ષથી અને નાટોનો દેશ છે, કોઈ દી બાધે નહીં, અંગ્રેજીનો દેશ છે. અને તમે નોર્વે કરશો ને એટલે આમાં બતાવે ઘણું બધું. અને ટ્રક ડ્રાઈવરો ચારક થયા અને એ ડ્રાઈવરો પણ જોઈએ ને ડ્રાઈવરો હોય તો કહેજો, એને અહીંયા 8 કલાક જ નોકરી કરવાની હોય, ડ્રાઈવરને 8 કલાક જ ગાડી હાંકવાની હોય. એની ગાડી એવી હોય અને એમાં મોટી ગાડીનો ડ્રાઈવર હોય ને એ જ કહેજો ભાઈ, ઓલા ટેલર રાખતા હોય ને એ. બાકી તમને શીખાડે ત્યાં. તો એ વારના કે જવું હોય તો અમારે ભાઈ ગા જેવું હોય ને, જો આજ તુફાનને પહેલી વાર કાઢ્યો. એને કે અમારે ગાંડા નીકળ્યા, જોઈજો કુંઢો, એને કુંઢો આવ્યો બહારથી. એ વારના કે 2-2.25 મહિને બહાર આવ્યો અમે રિંગમાં. એ માથે પૂંછડું લઈને દોડે. અમારી ફાર્મની આન બાન ને ચાન હે, આ બધાયનો, હા, અમારો એકનો નથી. હજી તો ભર્યો એમ રૂમ, કારણ કે ભર્યા હોય ને એટલે જોઈ લ્યો માટી માટી ભર્યો. પણ કાયમ સર્વિસ કરે તો એ રૂમમાં લોટે એટલે પાછો ભરાઈ દે. તો હવે જોઈ લ્યો, નામ છે તુફાન, માનું નામ છે આલિશાન. એટલે માનું નામ છે આલિશાન, આલિશાન બાપનું નામ છે સિકંદર. મારે સીતાપર કારુભાઈ છે ને, ગુલાબ દાદાનો દીકરો, એને ત્યાં સિકંદર હતો ને સિકંદરની દીકરી છે અમારી આલિશાન, તુફાનની માં છે ને એ. અને આજે આ છે ને 2 વરસ અને 2 મહિના અને 29 દીનો થયો. કાલે 27 તારીખે ને એટલે પૂરેપૂરા 2 વર્ષ 3 મહિનાનો થાય, એમાં એક દી આગા પાછો નથી. એવું હો ભાઈ, તુફાન બધાય જાઓ અને આશીર્વાદ દીજો તો કોઈક 15-20 કરોડ આપે આપણે તો આમાં રૂપિયા હાબા આવે એવું કંઈક આશીર્વાદ દેજો. અને પગ પણ એવા હે ચારે ચાર, એમ તો માટીમાં દેખાતા નથી, ધૂળવાળો ને ભર્યો હોય એટલે આમાં કાં લીલી માટી છે ને ઓલી રેતી તો ભરાઈ દઈએ. પેન્ટિંગ કર્યા ને એવા પેન્ટિંગ કર્યા એવા હે. અને આમાં ચતરી ખોટ્યું આવે, એક પણ ખોટ નથી. દેવમણી હે, પેગુમાં પદમ હે, કુંઢો કાની એવા હે. અને દૂધ એવું પીઆવીએ એને કાંકરેજનું દૂધ પણ એટલું જડે, કાંકરેજને ગીરનું પણ. હમણાં તો ઓસેરું જડે, 5-6 લીટર સવારે જડે ને 5-6 લીટર સાંજે. હમણાં ગાયું બહુ નથી જાજી દોવા દેતી. મારે હમણાં ધોરી ભૂરીને વ્યાણી હતી, વરે એવું વધારે જડશે, પણ વસેરાય જાજા હે એટલે ભાગ્ય પડતું જડે તોય તુફાનને વધારે જડે. બપોરે માખણ પણ જડે. અને ભાઈ જવું હોય કોઈને તો આપણા મોબાઈલ નંબર છે 98252 05389. રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. ના કે ભારત ને આમાં નેપાળીયું પણ હાલે, ઇજિપ્તના પણ હાલે અને બધાય હાલે ને ઘણા બધા છોકરા થઈ ગયા ભાઈ, આમાં 18-20 જણા થઈ ગયા. ને આજે ચારક જણાનું નક્કી થયું, પણ હવે એ બધા આપણને આપે ને પૈસા તો અહીંયા આપણે કહી શકીએ કે ભાઈ થાય આમાં જવાનું. ને આમાં 10 લાખ રૂપિયા જોઈએ. પહેલાં 1,50,000 રૂપિયા હે વિઝા ફીના, કાગળિયા દસ્તાવેજ આપો તાર, અને વર્ક પરમિટ આવે પછી 2 લાખ રૂપિયા ને બાકી 6,50,000 રૂપિયા વિઝા એગ્રીમેન્ટ ને આન તેન એર ટિકિટ ને વીમો ને બધુંય આવે ને ઓનલાઈન બતાવે પછી જ તમારે દેવાના. આપણે કંઈ ખાવા હાટું નથી દેવા. જેની મેરા 10:30નો મેળ હોય ને એ જ મારા ભાઈ આપજો, એટલે તમારા કોઈના વિઝા ફી ન કપાય. કારણ કે પછી તમે અટાણે 3.5 ભરી દ્યો અને પછી કહો કે હવે રમભાઈ 6.5 નથી થતા, તો મારા ભાઈ એમાં વિઝા ફીના કપાય. તો વિઝા ફી છે એ સરકાર કાપેલી અને અમારા હાથમાં રૂપિયા ના આવે ને અમે થાય બદનામ. એટલે આપણે કોઈના ખાઈ નથી જવા અને આપણે આમાં કંઈ 10 લાખ નથી જડતા, આપણે 50,000 રૂપિયા તમે પૂગી જાવ ને પછી જડે. અને આમાં 2 થી 4 મહિના કહે જવામાં, પણ તમારે 6 મહિના કારક થઈ જાય આમાં, 3 મહિનામાં થઈ જાય. અને વેર હાઉસનો ખરેખર અંદર કંઈ સાફસૂફ કરવાના, કંઈ પેકિંગ કરવાના હોય, કોઈ નાના મોટા બોક્સ હોય ઉપાડીને મૂકવાના હોય, આડાવરાને કામ કરવું પડે. અને આ ખરેખર ગા જેવું છે. અને તમે 10 કલાક કામ કરો ને એટલે 8 કલાક ભરાય આમાં. એ કેમ ભરાય એ હું તમને કહું કે હાલો ભાઈ, સવારે તમે 8 વાગે કાંઈ સીડ્યા ને તો 30 મિનિટ પાછો 10 વાગે તમને પોરો આપે, અડધી કલાક તો એ કાપે લે. બપોરે 1 કલાક આરામ આપે જમવાનો, એ કલાક કાપે લે. પાછા 4 વાગે તમને 30 મિનિટ હાલો કે આપે નાસ્તા પાણીની ચા પાણીની, તો એ પણ કાપે લે. એટલે એ 2 કલાક નીકળે ગઈ. એટલે તમને 10 કલાક ભરો ને તાર 8 કલાક થાય. અને ઓવર ટાઈમે આપે ને આમાં 4 રવિવાર ને 4 શનિવાર રજા હોય અને નાગરિકતા પણ આપે ભાઈ. અને આ ગા જેવું હોય. એટલે મારા ભાઈ જેટલા જેમ બને ને એટલા તમે થાવ, જેટલા જો આ 50 જણા થઈ જાય ને યાર, 31 તારીખ આવે તો આપણે કરવાનું તો કામ થઈ જાય. નકર આ પાછા હું થાઈલેન્ડમાંથી કે મગાવે ને તો થાઈલેન્ડવાળા કામના બહુ હોય. આપણે જરાક આમ હિન્દુસ્તાની કામના ખરી, પણ આમ થોડાક સોરી ખરા, દિલથી ન કરીએ. ઓલા જેવું હે ને અમારા મા કહેતા 10 વર્ષનો દીકરો ને 20 વર્ષનો હાથી. એટલે કારણ કે તમે કામ કરો પણ એવું કરો, એટલે જી જાઓ ને એ કામ કરજો, એટલે પછી પાછા આપણા દેહમાં આવો પગારમાં પસાવો મગાવે. કોકની જગ્યા કરજો, ટારતા નહીં જગ્યા કોઈની ન્યા જઈને. ઇઝરાયલમાં આપણે જઈને ટાયર્યું ને એવું ન કરતા મારા ભાઈ. કામ કરવું હોય ને એ જ જાજો. અને આમાં તમારો એક રૂપિયો ન જાય એ જવાબદારી મારી, એને એ ગેરંટી. હા, વહેલા મોડું થાય આમ 2 મહિનાને બદલે 6 મહિના થઈ જાય ને પાંચી થાય ને શિયારી થાય ને ત્રણે થાય, તમારો એક રૂપિયો ન જાય એ જવાબદારી મારી. અને કોઈને આપણે વાડી આવવું હોય તો કહેવાનું કે રામભાઈ ગાયુંવાળા ને ઘોડાવાળા, રામલખનવાળા કયો તો હાલે, રામલખન તો હમણાં લઈ આવ્યા. એટલે આવું હે ભાઈ. અને ખરેખર તમે ઝડપ કરો ને આ ગા જેવું હોય ને, આમાં લેડીઝ ને જેન્ટ્સ બધાય ગા જેવું. આમાં જો બહુ ફોન નથી કરતા, ગા જેવું હોય ને નથી કરતા. આગળ ઇઝરાયલનું હોય તો ઇઝરાયલનો તો અહીં હક ન દેતા. હવે ઇઝરાયલમાં જવાય જ ને, અહીં જાવ ને ભાઈ, એવડો પગાર ઇઝરાયલ જિંદગીમાં ન દે.
અને આ તો બધા ઓલા ગાડરિયા પરવા જેવું હે કે એક વાઈમાં પીડ્યો તો બધાયને પડવું. એટલે એના કરતાં યુરોપનો દેશ હે, નાટોનો દેશ છે, ત્યાં કોઈ દી બાંધણું ન થાય, કોઈ દી કાયદા કાનૂનમાં કાંઈ ફેરફાર ન થાય, કે આપણે ત્યાં જ જવું પડીએ. કારણ કે અહીં આ આપણે મોદી સાહેબને કાંઈ કરવા જ નથી કલ્યાણ બહુ, કારણ કે મોદી સાહેબ એક કેટલાકમાં પૂગે. બાકી તો આમ જ્યાં ત્યાં જોવો ને બંગાળમાં બીનું દીકરીની ઇજ્જત લૂંટે ને એ હજી ત્યાંનો મુખ્યમંત્રી જીવે, નકર એણે ઓલા ડૉક્ટરનો આપણો ટ્રેની ડૉક્ટર હતી બિચારી, એને એ જે બળાત્કાર કર્યો તો એમાં 30 જણાના નામ હે, 30એ 30નું એકાઉન્ટર કરીને એના મકાન બધાને પાડી નાખાય, જમીન આંચકી લેવાય તો જ આ બળાત્કાર બંધ થાય. એનો અટાણે એકાઉન્ટર થઈ જવું જોઈએ, સીબીઆઈ ગઈ ને તો એ છે ને એને આપણે મમતા બેનર્જી છે એનું એકાઉન્ટર કરી નાખાય. આવા મુખ્યમંત્રી ન જોઈએ તો તમારી ધાક બોલે અને ધાક થાય તો તમારે કોઈ બળાત્કાર ન કરે. નગર બનાવો ને યોગી આદિત્યનાથના વડાપ્રધાન, જો પછી ઝડપ આમ કોઈ હા ન લે, એને હા ન લે. પણ હવે આ મોદી સાહેબ શું કરે કંઈ ખબર નથી પડતા. કાંઈ એમ કે બાધું નથી, હવે બાધું જ કોઈ નથી, પણ આ બીનું દીકરીઓની ઇજ્જતો લૂંટે ને આનું શું કરવાનું? અને અગરબત્તીઓ કરે અને ધબી જ ન ખાય. એને આને સીધું એકાઉન્ટર કરી નાખો તો જ બીએ, નકર કોઈ ન બીએ. અમારે એમ જામ સાહેબ હતા ને, હગા ભાણેજને ખીલા મારી દીધા હતા જીવતે જીવતા દિવાલમાં. એટલે જામ સાહેબનું કોઈ દાંતણ ન કાપતા, દાંતણ કાપવું હોય તો વિચાર કરે એને કે જામ સાહેબનું કોઈ દાંતણ ન કાપતા. અમારે રાણા સાહેબનું હતું તો આ અમારે ભાણવડ તાલુકો હોય ને એને અમારે રાણા સાહેબનો હતો, તો એ આખે આખો જામ સાહેબ ખાઈ ગયો તાલુકો આખે આખો. અને આ ખરેખર ભાણવડ તાલુકો હોય ને દેવભૂમિ દ્વારકામાં, એ પોરબંદરમાં હતો. પણ ત્યાં બે અંગ્રેજીને મારી નાખ્યા એટલે રાણા સાહેબે કીધું કે ભાઈ એ અમારો એરિયો જ નથી. તો જામ સાહેબે કીધું કે એ મારો છે. બે જણાને પકડીને ઉપાડી દીધા એવા હરામીઓ હતા એને બળાત્કારવાળા એને કે આ હતા અંગ્રેજોની, કે આ તમારા માણસને અંગ્રેજને એકને માર્યો હતો ને ભાણવડ તાલુકામાં કોઈ કે, તો કે અંગ્રેજને મારવામાં હતા જ, એટલે અંગ્રેજ એને લઈ જઈને બે જણાને મારી નાખ્યા. એ ભાણવડ તાલુકો આખે આખો લેગો. અને રાણા સાહેબ અમારે કહીએ મારો તાલુકો જ નથી, અંગ્રેજને મારી નાખ્યો એમ આખે આખો મુઠ્ઠી જ એટલે અંગ્રેજ હતા તો જો બીયો તમે બીયો એટલે કોઈ દી ના હાલે. કાલ તમને પાકિસ્તાન ને બંગાળી બિયાવી છે ને કે બંગાળ ને ઘણા ઠેકાણે આ ઓલી મુગલું ને ઓલાદ જાનતા જાજી થતી જાય. હમણાં આપણે નવસારીમાં એવું કર્યું હતું, ત્યાં કંઈક શોભાયાત્રા ઓલી છોકરી આપણે ડૉક્ટરને મારી નાખીને કેન્ડલ માસ કાઢી હતી તો પાણા માર્યા પથ્થર માર્યા મુગલું ને ઓલાદ. એટલે ત્યાં ખરેખર એ બધા જેવું એકવાર આપણે અહીંયા એકાઉન્ટર ચાલુ કર્યા હતા ને એવા કરી નાખાય 2000માં કા મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નતા તો હોડ કાઢી નાખ્યું તે દીના દંગા ફંગા બંધ થઈ ગયા. હા ત્યાં ઓલા છોકરીનું કેન્ડલ માસ કાઢીને જતા ત્યાં એવારના કે પથરાવ કર્યા હતા, એવી પથરાવ કર્યા ને બધાને મસાલો જ દે દેવાય સીધું એકાઉન્ટ, તો જ બિયા પ્રજા, નકર આ બિયા રાક્ષસ જેવી પ્રજા. એટલે આનો સત્યાનાશ જ કરાય, આનું પૂરું જ કરાય. અને ખરેખર ભાઈ નોર્વેમાં જાઓ, અમને પૈસા મળે ને તમને મળે, અને ઘણા પૈસા મળે ને ઘણા દેહ, આપણે તો 11 દેહમાં કામ કરીએ, પણ આના જેવા એકઈમાં પગાર નથી. એ હાટું તમને બધાને તાણ કરીને કહીએ. અને આમાં વહેલા મોડું થાય પણ ખરેખર આ ગા જેવું. મને તો તમે જ્યાં જાઓ ને ત્યાં 50,000 મળે. જાવ હોય ને અમારે ભાઈ કહેજો. હજી આપણે મોબાઈલ નંબર બોલી દઈએ, 98252 05389, રામભાઈ સિસોદિયા. અને આપણે તમારું કોઈને કંઈ ખાઈ જવાની જરૂર જ નથી, કાંઈ નથી, કારણ કે આપણે અહીં જમીની ઘણી છે, ગાય ઘણી હોય, ઘોડાય ઘણા છે ને આના બધાને જબરજસ્ત આશીર્વાદ છે આપણી માથે. અને આ કોઈ દી ગાયું કે ઘોડા આપણું ખાય જ નહીં, ખવડાવે. જોઈ લ્યો અમારે હાવજ આલ્યો હતી, યારના આલ્યો હતી. અને આ ક્યાંય કોઈ દી ગાયું કે ઘોડા કોઈ દી બરદ તમારું ખાય જ નહીં, પછી ગમે જ્ઞાતિ હોય, તમારે ખવડાવો એટલે ગમે ત્યાંથી દઈ દે રૂપિયા. આ જો અમને આ ભણેલા નથી તો આપણે વિદેશ મોકલીએ, કોઈ મોકલી શકે? વિદેશ જઈ જ ન શકે અભણ માણસ, એને બદલે અભણ માણસ મોકલી દે વિદેશ બધાને. એટલે આ જો આ ઘોડાની ગાયોની દયા છે એટલે આપણે મોકલી શકીએ. નકર ઘણા ભણેલા છે અહીં કેમ નથી મોકલી શકતા? તો મહિનામાં આપણે તો હા 50 જણા થઈ જાય તો 25 લાખ આવે અમારે ને ઘોડાઓને ને અમારે ને હાલે આમાં ભક્તિ બાર. એટલે એ હાટું તાણ કરીએ અને તમે જાઓ અને તમે કરોડો રૂપિયા કમાવ ત્યાં. આશીર્વાદ દેજો તો આપણે કોક 15-20 કરોડમાં લઈ જાય તુફાન.